સુરતના ફાલસાવાડી પાસે સુરત રેલવે સ્ટેશનની જગ્યાએ અમદાવાદ રેલવે સ્ટેશનનું બોર્ડ માર્યું. સુરત શહેરે ઇન્ડિકેટરમાં નંબર વન બન્યા બાદ ભાંગરો વાટ્યો છે. ફાલસાવાડી પાસે સુરત રેલવે સ્ટેશનની જગ્યાએ અમદાવાદ રેલવે સ્ટેશનનું બોર્ડ મારેલું દેખાઈ રહ્યું છે. સુરત શહેરે ઇન્ડિકેટરમાં નંબર વન બન્યા બાદ ભાંગરો વાટ્યો છે. ફાલસાવાડી પાસે સુરત રેલવે સ્ટેશનની જગ્યાએ અમદાવાદ રેલવે સ્ટેશનનું બોર્ડ માર્યું દેખાઈ રહ્યું છે. ફાલસાવાડી પાસે સુરત રેલવે સ્ટેશનની જગ્યાએ અમદાવાદ રેલવે સ્ટેશનનું બોર્ડ મારેલું દેખાઈ રહ્યું છે. અમદાવાદ રેલવે સ્ટેશનનું બોર્ડ મારતા જ તંત્ર હાસ્યાસ્પદ સ્થિતિમાં મુકાયું છે. સુરત રોડ ઇન્ડિકેટર માટે નંબર વનનો ખિતાબ જીતી ચૂક્યું છે અને હવે મનપાએ આ વખતે છાપ ધોઈ નાખવાના ઈરાદે ભાંગરો વાટ્યો હોય એમ લાગી રહ્યું છે. બાગળ ચોક, અમરોલી વેડ, કતારગામ બાદ સીધું અમદાવાદ રેલવે સ્ટેશનનું બોર્ડ દેખાઈ રહ્યું છે. જોકે નજીકમાં જ સુરત રેલવે સ્ટેશન આવેલું છે.